કે તમે ગાડીના કુડા ને કપટ મારા વીરા વીરા ઓમ વાતો કરે દાડા ના વળે.
ફુલાદી, આ તો આજ તો મોડું નહીં થઈ ગયું આપણે?
હા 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 આપણે મોડું થઈ ગયું છે.
પણ આજ તો હરખોથી મોડો આવે ને તો આજ તો એવું વભળાવું છે ને,
હમ દાયડી રે મોડા આવી છે એટલે.
એમ કેવું છે કે ઊંઘ આવે છે અમન તો.
હમ પછી આજે તો કઈ જ જેવું છે કે તમારે કે વહેલું આવવાનું રાખો.
હા, વહેલું આવવાનું રાખો.
હા, આટલું મોડું ના કરશો. પોસે પછી ના ઝઘડામાં મારો હીરો ખોવાનો કચરામાં. અરે ફુલાદી, આ તો હરખોથી વહેલા આવીને બેઠા હતી.
હવે
હા, એટલે આજ તો વહેલા આયા છે.
ફુલાજી, તમારો હીરો છે ખુવાણો.
તે એની ભજન ગાતો હતો.
હવે બેહો બેહો. આજ તો હું વહેલો આયો તમારે બે કરતા.
ઈ તો આદત આયા, દાડી ક્યાં આવો છો?
હારું તો. હા,
આમ તો તમે દાબીના મન તો કહેતા હોય છો કે તમે મોડા આવો. આજ કેમ તમે મોડા આયા? કયો હોડો?
ઓહો હરખાથી, આજ તમે વહેલા આયા, એમાંય પાવર કરવા વાળે દાડી તો મોડા આવો છો.
તો આજ તો વહેલો આયો છું.
હારું,
એ હરખાદી, એ બધી વાત મેલો, આજ તો હું એક વાત લઈને આવ્યો છું.
ઉભા રહો, મને પાસે આવો.
કેમ શેઠા જતા રહ્યા? હા,
એટલે આ મન જેવું લાગ્યું, મેં કીધું ચમ તમે ફાહે આવતા રહ્યા છો મને?
ઓવે
શું વાત કહેતા હતા?
કાલ તો હું પોણતમાં ગયો હતો, પેલું લેબડા વાળું ખેતર રહ્યું ને
ઓવે ઓવે, પસે
એમાં. પછી હું અહીંયાથી હેડ્યો,
પસે
પછી હું અહીંયાથી હેડ્યો અને આમ નહેર્યો.
પસે
પણ રાતનો કાપ છે હતો, બપોરાનો હતો.
પમદાડે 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 હું અહીંયાથી, હમ
ઉભા રહો, ઉભા રહો. તમે ઘડીક કાલ કો, ઘડીક પમદાડે કો.
હા,
એ તો ભૂલી ગયો હતો એટલે એટલે પછી હું અહીંયાથી હેડ્યો, આમ જાતો હતો, પછી ઓમ હેડ્યો જાતો હતો ને હેડ્યો જાતો હતો ને પાછો આમ હેડ્યો,
હા, ઓવે ઓવે ઓવે, પસે
હેડે તાતા હતા.
હેડે તાતા હતા પસે
પછી ઓમ જાતો હતો.
ઓમ જાતા હતા પસે.
હા, તાતા હતા.
તમે બોલ બોલ ના કરો, પાસે પાસે ના કહો, વાત વાત કહેવા જો.
હારું હારું, તમે વાત કરો. હા હા,
જો પછી હું હેડ્યો જાતો હતો અને પેલો લેબડો રહ્યો ખબર છે?
પછી ભૂત આવ્યું.
ઓવે ઓવે.
એટલે ભાઈ તમે બોલ બોલ ના કરશો ને,
હારું હારું,
ફુલાદી, તમે ચૂપ રહો.
વાત નહીં કહેવા જો. જો પછી રહ્યો ને હું એ લેબડો હતો ને એના ઉપર મને કોઈક અવાજ આવ્યો, એટલે હું રહ્યો ને ઓમ ઉપર તાજો.
મન્યાડીનો.
એટલે તમે બોલ બોલ ના કરો ને.
ફુલાદી, તમે વાત હોભળવા જો ને, શું બોલ બોલ કરો છો?
હારું હારું,
હું આમ ઉપર તાજો, કોઈ નહીં, ઓમ તાજો, કોઈ નહીં, ઓમ તાજો.
હા, ભૂ હતો ઉપર.
ફુલાદી પછી
ફુલાદી, તમે વાત જ નહીં ખબર પડવા જતા, તમે ઘડીક ચૂપ જ રહ્યો છો.
હારું,
પછી વળી પછી પાછો આમ ઉપર તાજો ને એટલે કોક ભોંય પડ્યું એવું લાગ્યું, એટલે હું તો અહીંયાથી હેડ્યો પરો.
આ ફેરે બોલતા નહીં. ચીમ હેડ્યા પરા?
હમ બિયાણો નતો,
ખાવા ખાવા
ચૂપચાપ બેહી રહ્યો ને તમે. બિયાણો નતો, પણ આ તો એવું પછી થાય કે
તો બી ઇજ્જત કહેવાય ને,
તો બી ગયા કહેવાય. ઓવે,
ના ઉડી નતો આવ્યો, અહીંયાથી ખાલી હેડ્યો હતો. અને પછી હું તો અહીંયાથી હેડ્યો હેડ્યો,
હા,
ઘરે જતા રહ્યા.
ફુલાદી વાત ના કાપશો.
હારું હારું,
પછી અહીંયાથી હેડ્યો અને અમે કોક ઉડ્યું ને એવું મને લાગ્યું.
કૂતરું ઉડ્યું છે.
અલ્યા ફુલાદી શું લે ઓન કહેતું.
ઈ તો શું બોલતા, આપણે આપણી વાતમાં ફોકસ રાખો.
પછી હું આમ કોક ઉડ્યું ને એટલે મને તો થોડી થોડી બીક લાગી.
હા,
એટલે
તો તમે બી ગયા.
અલ્યા ફુલાદી મગજ નાખો કી
એટલે તમે બિયાણા હતા નતા બિયાણા?
બિયાણો ગતું બિયાવાનું છે એથી હોય વળી ગતું નતો બિયાણો.
તો તમે આઈડિયા પર હતા.
હરખાથી આ ચમ બિયાણા હશે ખબર છે? કોક પક્ષી બીજું ઉડ્યું હશે ને એટલે અરે બી ગયા છે.
હાસી વાત.
તમે મારી વાત હોભળવાની છે કે નહીં?
અભળવાની છે ને.
તો ધ્યાનથી હોભળો કે તારે શું કેમ બોલ બોલ કરો છો?
હારું કો.
જો હું અહીંયાથી જાતો હતો પછી કોક આગળથી આમ ઉડ્યું,
હા તાતા તા શું ઉડ્યું?
વાત હોભળો, બોલ બોલ ના કરો.
હોબળી ઉડ્યું
આમ ઉડ્યું ને એટલે હું તો બિયાણો. મેં કીધું અરે શું હશે?
કૂતરું.
અરે બેહો બેહો.
ના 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 ના, બે બે
પાડ્યો ચાર ના બે અમે પગ પકડી રહ્યા હતા તે તોણ્યો પગ પગ મેં કોઈ લે તમે ઉપર થવા દો.
ટુલાદી કોકન વાત
હા,
મારો
તમે બેહો કે વાત તો કો.
બેહી દો, વાત કો મન પૂરી વાત.
તો પણ તમે બેહવાની જગ્યા દે હતા, આગળ આગળ બેહો.
આ તો હોય ને હમણાં હું જવા ગયો, પણ આ તો મારો ટાઈમ પાસ થાય ને એટલે પાછા લાયા, નકર મન તો ખબર હશે આ બકાવી જાહી.
હોભળો.
હા,
પછી અહીંયાથી આમ કોક જાતું હતું
રાતું તું
અને ધોળા લુગડા પહેરેલા હતા. એટલે પછી હું તો
ગાય હશે વળી, શું હોય ધોળો વાળો.
ફુલાદી વાત હોભળવાની છે કે નહીં તમારે?
અભળવાની અભળવાની.
તો કાપ કાપ ના કરશો.
સારું હવે નહીં કાપ.
પછી ધોળા કપડાં પહેરીને કોક હેડ્યું એટલે હું તો બિયાણો નહીં પાછો ગતું અને હેડ્યો જો હેડ્યો
તમે હેડ્યા પરા દેખવા આવું તું કે શું હતું
ઘરે જતો હતો તે હેડ જ પરો કે ઘરે.
ઘરે? તો ઘરે જતા રહો.
એટલે હું એને કહેતું તમે કોક મગ
તમે યાર વાત આમ ધોરણ ના આલજો મને, આ માર વાત હોભળવી છે, તમે મન કહો.
મગજ કોઈ હતી.
ઈ તો શોખ ફુલાજી વાત હોભળવા જો મન,
હમ સારું વાત અભળવા.
પછી હું તો બિયાણો નહીં અને પછી હું તો આગળ હેડ્યો જતો હતો અને કોક માર ચેડીથી કોક આમ નહેર્યું ને એવું મને લાગ્યું.
હમ
હું તો આમ ચેડી તાચે ને તો કશું નહીં. અને
કોક કૂતરું બૂતરું હેડ્યું હશે ઈ તો.
હું કહેવાનું છે કે નહીં તમારે?
તમે વાત જ કોણ શું ઘડી થઈને આમ વાત ફેરવી નાખો છો?
એટલે પણ તો હોય ને કોકી તાર.
ઈ શું બોલતા તમે મન વાત કહો.
પછી હું અહીંથી આમ જાતો હતો એટલે આમ ચેડી કોક નહેર્યું, હું ચેડી તાચે ને તો કશું નહીં, આગળ તાચે ને તો કશું નહીં, હમણાં તાચે ને તો કશું નહીં, હમણાં તાચે ને તો કશું જ નહીં.
તો એ તો એટલે હાપ બાપ હશે ને કૂતરું હશે
પછી હું ઉપર તાચે ને એટલે ધુમાડો ઉડ્યો.
હમ
ઈ તો વાદળ હશે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે પમદાડાની વાત કરો ને આજી.
હા
પમદાડા તો ઈ લેબડા વાળા ખેતરના બાજુમાં જ હું ચારા વાળતો હતો, મને ઢાઈડ આવતી હતી એટલે મેં તાપ કર્યો તો ઈ ધમાડો ઉડીને અહીંયા આવ્યો હશે.
પણ મહિનાથી તો આપણે હોય બે તો તમે બે ચે ગયા હશો અહીંયા
મોડા મોડા
મોડા, આ મોડા,
મોડા
મોડા મોડા હોયથી
ઓય ઓય મોડા.
કેટલા વાગે?
એ છે. હા આપણે હોયથી હેડે એવા અમે
પણ લાઈટ તો બપોરે આવે છે ને.
અઠવાડિયા પહેલની વાત છે આ તો, અમે ભૂલી ગયા હતા એટલે.
ભૂલી ગયા તા.
હા, એવું છે. તો બી કો આગળ વાત.
પછી હું જાતો હતો એટલે તમારા ઉપર કૂદ્યું.
હું દાતા તા. એ તો વાદળ ઉડતા હશે.
ઈ તો મી હાસુ કર્યો તો.
અલ્યા એ બે ને ચૂપચાપ, એટલે પછી તોય હું બિયાણો નહીં. અને પછી આગળ કોકે કોક ખખડતું ખખડતું આમ ઉડ્યું સુબાનું, એટલે પછી હું તોય હું તો બિયાણો નહીં, ને ને હેડ્યો આગળ.
ના ના રેવા દો, તમે ઉડી હેડ્યા છો બીએ.
ઉડે નતો.
ઉડ્યો નતો, હેડતો તો.
હેડતા તા આવું હવે.
બિયાવાનું હોય વળી?
હા આગળ કો આગળ.
આગળ તો હું કહું, તમારા ઢોલો બિયા એવો લાગે છે.
ના
ત્યાર પછી
ખાધી ઓની તો વાત મને ખબર છે, આ મારા પાડોશી છે ને એટલે એક દાડો ખાલી ઉંદેડે વાહન ખખડાયા હતા ને તો એમાં ઘરે આવીને ફઈ ગયો તો.
હા
ઈ વાત અલગ છે, તમે મારી વાત
તમે બીકોણ છો ઢુલાજી?
બિકુન જ છે ને તાર. કોને કીધું કે નહીં બિયા તો?
બિયા તો નહીં હો, બિયા તો નહીં, એ વાત અલગ છે, તમે મારી વાત હોભળો.
નહીં બિયા તા એમ?
હા રોકો
હારું હારું કહો મને.
ભુલાદીની વાતો ગતું ના હોભળો, મારી વાત જ હોભળો.
તો કોકન
આ તો ફેંકાઈ મારતા હોય. અ તો પછી હું અહીંયાથી આવતો હતો, પછી આમ જાતો હતો, હમે કોક હમે કોક ભૂતું, હું તો ફાયર દઈને દેશું, એટલે ભૂત જ હતું પાછું.
જાતા તા.
એટલે મને શું કે, એ ઢુલા તું મારથી બિયા તો નહીં? તો મેં શું કીધું,
તમને એમ કીધું એમ અને તમે બિયાણા નહીં?
ના
ગુજ્જર તમને ભેળું શું હશે?
એટલે તમે બોલ બોલ ના કરો, હું ખેતરમાં ગયો તો તાર
ના ઢુલાજી આમ તો કીકી રાખી કે હું નતો બિયાણો, પણ આપણને શી ખબર હવે ઈ બનાવીને કહેતા હોય તોય.
હમ હમ
હું તમને બનાવીને કેવા એવો લાગુ છું.
ના
ના ના
ત્યાર પછી વાત વાત તમે
પણ આ તો અમે કદાચ અંદાજો કહું.
અંદાજો કરો.
વાત હોભળે તો પછી મેં ભૂતને ભૂત મન ભૂતે મને કીધું, ઢુલા તું મારથી બિયા તો નહીં?
હં
મેં શું કીધું, તારા દેવા તો હત્તર ભૂત આવીને હત્તર જાય, આ ઢુલો એકલો જ ગોઠી વાળા બતાવી, ભૂતથી બિયાતો જ નહીં,
એ ભૂતની હોય તારી બીજી આત્મા હશે.
ભૂત હતું.
ભૂત હતું.
પછી મેં તો એક થાપ એડાડી ને તારનું ભૂત અહીંયા દેખાતું નહીં.
ભૂત ભૂતને તમે નહીં, ભૂતે તમને વળગાડી હશે
હું હત્તર એટલે તમે શું ફેંકા મારો છો? એક વાર અડી ભૂતને, તારનું તારનું ભૂત અહીંયા દેખાતું નહીં, મારથી બિયાય છે એટલે.
એટલે તો પતળા થઈ ગયા છો.
ઢુલાજી તમને ખબર છે આપણે ઉલ્યા ગોમમાં ગયા હતા બહાર ઉલ્યા,
હા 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 હા
એ બે માથાળું ભૂત હતું, તમે એને ભમાયું હતું.
હા હા ભમાયું તું,
આ તો ચેવા વાતમ સડી જાય છે. આ તો ખાલી હું બનાવીને કહેતો હતો.
ભમાયું તું. હાથ વાત હાથ
બે ચેવા ગપ્પા મારવા ઢૂચ્યા છે ને
ઓહો આ તો હું બનાવીને કહું રહું.
વાત હાથી છે. હા ભમાયું તું, સબૂત મળ્યું કે ના મળ્યું?
મળ્યું ને ગપ્પાનું
તાર પછી શું બોલે?
ચેવા બનાવી રાહી.
કશું નહીં, કશું તો કવરો તો
બા બા કોણ બનાવે?
હું ખાલી વાત કીધી એમાં ચેવા સમજી સડી ગયા. આ હું ખાલી એમને એમ કહેતો હતો.
એટલે મને ખબર પડી ગઈ તમે બકાવરા છો.
હા,
એમને એમ કહેતા હતા.
હું જ ને તાર આપણે છે બાજુલા ગામમાં જાતા ઈ કહેતો.
તમારું કોમ નહીં તો બી
તો ભૂલી ગયો હશે ને કે આવરાઈ ગયો હશે.
હા, એ તો ભૂલી ગયો.
હા, એ તો મને ખબર પડી ગઈ. હવે તમે બીકોણ જ છો.
ના, કદાચ ભૂલી જવું ને કે આવરાઈ ગયું હોય તો વળી આ તો વળી
અહીંયા આ ચમ કેવરાનું મને ખબર પડી ગઈ.
એ ઈ તમે વાત છોડો.
તમે બહાદુર છો ની? નહીં, તમે બહાદુર નહીં, તમે બીકોણ છો.
બીકુન તમે છો.
ઢુલાજી, તમારે ઈ બધી વાત પટી હોય તો હું મારી વાત કહું?
કરો ફુલાદી હેડો વાત.
હું તો એટલે દિવાળી કરવા મામા એ ગયો તો કાળી ચૌદશ ના દાડે
મજા હરખી રીતના. હા.
દાડે ગયો તો.
હમ.
પછી રાતના અમે ભૂત સાધવા જતા હતા.
હા.
મને તો ખબર પડી કે અહીંયા એક જગ્યા છે, અહીંયા ભૂતું રહે છે.
હમ. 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 પછી ભૂતાની જગ્યા ઉપર ભૂત જ રહી ને.
હું તો અહીંયા ગયો. ઈ હાચી વાત. હું તો અહીંયા ગયો.
હમ.
માર તો કોરી મોરી ચોવી ભૂત.
ઉભા રહો, ઉભા રહો. જે જે ભૂતું રહેતા હતા એ તમે જ્યાં તમે તમે બીયા તો નહીં?
હા હા, ના ની બિયા તો
હારું હારું, આગળ કોહડો.
માર તો કોરી મોરી ચોવી ભૂત થઈ ગયા.
નગર બજાર ને કરીએ.
હલો, હારું હારું, હું આવું. મારા ઘરે કોમ છે એટલે હું જઉં.
હારું હેડો.
હારું તો તો આ વાત
હારું, કાલ કહીશ તો.
એ હારું
કાલ કે હારું હડો, હારું.
હા, કાલ કાલ રાચો એ મળજો.
એ હારું. હા, અમે હવે હેડો તા.
આ મારો બનાસકોઠો આ.